નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપનીના શેર વિશે વાત કરવાના છે જે કંપનીએ રોકાણકારોને 3 બોનસ શેર આપવાની જાહેરાત કરી છે અને આ કંપનીની બોર્ડ બેઠકમાં જ આ નિર્ણય લેવામાં આવ્યો હતો. તો આ કઈ કંપની છે અને આની રેકોર્ડ ડેટ ક્યારે રાખી છે કંપનીએ, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે આ કંપનીના શેર હોય તો તમે પણ 3 મફતના શેર મેળવી ફાયદો ઉઠાવી શકો. અને મિત્રો, જો આ વિડીયો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને લાઈક કરી દેજો, આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. અને વિડીયો જો તમે યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ concord control systems ltd તેના રોકાણકારો માટે મોટી જાહેરાત કરી છે. કંપનીએ ફાઇલિંગમાં જાણકારી આપી છે કે 7 સપ્ટેમ્બર 2025ના રોજ બોર્ડ બેઠકમાં કંપનીનું થઈ બોર્ડ બેઠક કંપનીની થઈ. આ બોર્ડ બેઠકમાં કંપનીએ તેના શેરધારકો માટે બોનસ શેર આપવાની ભલામણ કરી છે. પ્રસ્તાવ અનુસાર પ્રત્યેક 5 ફૂલ પેમેન્ટ કરવામાં આવેલા ઇક્વિટી શેર ઉપર 3 બોનસ શેર આપવામાં આવશે, એટલે કે 5:3 ના રેશિયોમાં બોનસ શેર આપવામાં આવશે. આ bonus share issue reserve security programme અને સામાન્ય રિઝર્વ કેપિટલાઇઝેશન દ્વારા થશે. બોનસ શેર મેળવવા માટે યોગ્ય શેરધારકોને રેકોર્ડ ડેટ પર કંપનીના શેરધારકોના રૂપમાં લિસ્ટ થવું પડશે. કંપની વહેલી તકે રેકોર્ડ ડેટની જાહેરાત કરશે. એટલે કે કંપની 5:3 ના રેશિયોમાં બોનસ શેર આપવાની છે અને કંપની રેકોર્ડ ડેટાની ટૂંક સમયમાં જાહેર કરવાની છે. બોનસ શેર કંપની દ્વારા વર્તમાન શેરધારકોને કોઈ વધારાના ખર્ચ વિના આપવામાં આવતા શેર છે, જે તેમની પાસે પહેલાથી રહેલા શેરના રેશિયોમાં એલર્ટ કરવામાં આવે છે. બોનસ શેર કંપની દ્વારા તેના નફા કે રિઝર્વને શેર કેપિટલના ફેરફાર કર્યા બાદ આપવામાં આવે છે, જેનાથી રોકાણકારોને ડિવિડન્ડના રૂપમાં કેશની જગ્યાએ વધારાના શેર મળે છે. તેનાથી કંપનીના કુલ જારી શેરોની સંખ્યા વધી જાય છે અને શેરની કિંમત એડજસ્ટ થઈ જાય છે, પરંતુ રોકાણકારોની વાસ્તવિક માલિકીમાં ફેરફાર થતો નથી. આ પ્રસ્તાવિત બોનસ શેર ઇસ્યુ બાદ રોકાણકારોની કંપની પ્રત્યે વિશ્વાસ વધવાની આશા થાય છે અને કંપનીએ તેની સત્તાવાર વેબસાઇટ પર પણ જાણકારી અપડેટ કરી છે. આ અઠવાડિયાના પહેલા દિવસે જ concord control systems ltd શેરમાં થોડો વધારો જોવા મળ્યો. સવારે 11 વાગ્યે 0.73%ના વધારા સાથે 2456 પોઈન્ટ પર ટ્રેડ થઈ રહ્યો હતો. લગભગ શેરમાં 17.85 પોઈન્ટનો વધારો જોવા મળ્યો હતો. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી concord control સિસ્ટમના શેર વિશે, જે કંપનીએ બોર્ડ બેઠકમાં 3 બોનસ શેર આપવાની જાહેરાત કરી છે રોકાણકારોને. 5:3 ના રેશિયોમાં આ બોનસ શેર આપવામાં આવશે. તો જો તમારા જોડે 5 શેર હશે તો કંપની તમને 3 બોનસ શેર મફતમાં આપશે. આની રેકોર્ડ ડેટ હજુ સુધી કંપનીએ જાહેર કરી નથી, તો ટૂંક સમયમાં કંપની જાહેર કરશે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને ઘંટડી પણ દબાવી દેજો.